નમસ્કાર દર્શક મિત્રો, હું કચ્છ વાગડ ટીવીથી મહેક આપ સૌનું સ્વાગત કરું છું. KUTCH VAGAD TV આપ સૌના માટે નવા અંદાજમાં અને નવા ટોપિક લઈને આવી રહી છે. જેમ કે ટોપિકની વાત કરવામાં આવે તો એજ્યુકેશન, આરોગ્ય, સૌંદર્ય, કૃષિ વિજ્ઞાન, પશુપાલન, બિઝનેસ, કવિ સાહિત્ય, રંગમંચક, સેલિબ્રિટી સ્પેશિયલ, રાજકારણ, મહિલા સશક્તિકરણ, મહિલા સુરક્ષા, મહિલા ગૃહ ઉદ્યોગ, વકીલ, પોલીસ, આર્મી, સીબીઆઈ જેવી તમામ અલગ અલગ પ્રકારના ટોપિક લઈને આવી રહી છે અને તેનું શૂટિંગ અને રેકોર્ડિંગ સ્ટુડિયો ઉપર સ્ટાર્ટ થઈ ગયું છે. ત્યારબાદ તમે આ ટોપિક વિશે કે પછી કોઈ તમને કોઈ પણ ટોપિક પર નોલેજ હોય તો તમે અમારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો મેલ દ્વારા યા તો પછી વોટ્સઅપ દ્વારા તમે તમારો પરિચય અમને મોકલી શકો છો. તમે પરિચય તમારો અમારી સુધી પહોંચાડશો ત્યારબાદ અમારા દ્વારા ટાઈમ સેટ કરીને તમારી સુધી કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવશે અને ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તમારે સ્ટુડિયો પર આવીને ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. નીચે આપેલા ઈમેલ આઈડી અને કોન્ટેક્ટ ઉપર તમારે તમારો પરિચય મોકલવાનો રહેશે. KUTCH VAGAD TV આપ સૌની આભારી છે.